સીતારામ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં રહ્યું? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો સવાર સવારમાં બધા ઉઠી ગયા છે અને પોતપોતાના કામ પર વળગી ગયા છે અને કદાચ મમ્મી ખોડા વાટવા ગયા છે. તો હાલો હું તમને બતાવું ગાઈસ કે બધા શું કરી રહ્યા છે. એને છે સ્કૂલ આજે તો તો ઈ સ્કૂલ ડાયરેક્ટ ઉઠીને નાસ્તો કરે ને ભાગતા એવું થઈ જાય. હું તમને મમ્મી પાસે જાઉં છું. મમ્મી ક્યાં છે એ મને નથી ખબર, કદાચ ખોડા વાટવા ગયા હશે. હે ગાઈસ, સાચી વાત, ખોડો જ વાટે. ચાલો હું તમને મમ્મી પાસે લઈ જાઉં. જોઈ શકો છો મિત્રો, મમ્મી અહીંયા શેરડી વાટી રહ્યા છે. હાય મમ્મી. અત્યારમાં સવારમાં પોરમાં જોરદાર વરસાદ ગાજી રહ્યો છે, એટલે મમ્મી કહે કે હવે ફટાફટ નિરણનું કરી લઉં, જો વરસાદ આવી જશે તો ભીના મગર આહે નહીં પાછું. અને ગાઈસ, વાછડો શું કરે છે ચાલો જોઈ આવીએ. વાછડા વાળું બહાર અમે લોકો બંધ જ રાખીએ, કારણ કે પછી કૂતરા નાસ્તો ન કરી દે ને એટલે. હે આજ તો વાં બાંધ્યો, આજે તો અહીંયા સેટ પહોંચી ગયો. હાય. અને ગાઈસ, હું તમને બતાવું, અમારે ત્યાં લીંબુ કેટલા મસ્ત આવ્યા છે. લીંબુ લીંબુ અત્યારે બહુ મોંઘા છે, પણ અમારે હે ને આવડી નાનકડી લીંબુડી છે ને તો નથી વાંધો. જુઓ લીંબુ હવે તો નથી બહુ ફાલ આવ્યો, પાછો થશે લીંબુ. તો ગાઈઝ, આજનો વીડિયો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક ન કરી તો લાઈક. અહીંયા પણ ગેટ ખોલી નાખ્યો છે ને નિરણ ખાઈ રહ્યા છે અમારી સોનુ ને ટ્વિંકલ. ઉઠે વેલ તો કુંજાલ ઉઠ. તે કે નવ વાગ્યા જોવા. ઉઠ તો શું તો. અને ગાઈસ, જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે તો અહીંયાથી જોવાની કંઈક મજા જ અલગ હોય છે. અને એમાં રોડ પર જોતા હોય ને મજા જ આવે યાર, સાચે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક ન કરતો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. જોઈ શકો છો કેવો અંધાર થઈ ગયો હે.
મેહુલો છે એ મેહુલે મંડાણ માંડ્યા છે. એમ કહે છે કે જલ્દી વરસાદ આવી જાય ને તો ભણવા ન જવું પડે.
હારું હારું.
તમે જોઈ શકો છો દસ વાગી ગયા છે, સાડા દસ વાગે ભણવા જાવ. અડધી કલાક વરસાદ આવવો ન જોઈએ, પછી ભલે આવે, આ વયો જાવ. જુઓ મિત્રો, જોરદાર વરસાદ આવી રહ્યો છે અને હું ને પપ્પા અમે બનાવી રહ્યા છે મોહનથાળ. તો પપ્પા છે એ લોટમાં ધાબો આપે છે અને અહીંયાથી તમે જોઈ શકો છો કેવો જોરદાર વરસાદ પડી રહ્યો છે. અહીંયા પપ્પા છે એ એનું કામ કરે છે, કિંજલભાઈ ફોન જોઈ રહ્યા છે.
તો ધાબો દેવાઈ ગયો છે અને હવે પછી આને આમ કણકી પાડી નાખવાની, આવકોથી મિશ્રણ એકદમ કરી દેવાનું અને પછી એને ચાળવાનું હોય. હવે બંસીબેન ચારે છે. સારું, આ પાછું આને મિશ્રણ કરવાનું અને પછી આને ચાળવાનું.
તો જુઓ મિત્રો, આપણો લોટ છે એકદમ ચરાઈ ગયો છે, મસ્ત આમ કણીવાળો થઈ ગયો છે. અને હવે છે આ લોટને શેકવાનો છે, તો એની તૈયારી હાલે છે. જો અહીંયા ઘી ગરમ થવા મૂકી દીધું છે, પછી લોટ શેકવાનો છે. ઘી ગરમ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, ઘી થોડું ઘણું ગરમ થઈ જાય, ઓલું જામી ગયેલું હોય, પછી નાખી દેવાનો લોટ, આપણે જે ઓલો ચારેલો હતો એ. હવે આને ધીમી આંચે શેકવાનો લોટને. તો આપણો આ લોટ છે એકદમ બદામી કલર જેવો થઈ જાય ત્યાં સુધી છે એને શેકવાનો. અહીંયા લોટ શેકાઈ રહ્યો છે અને મમ્મીએ ચાસણી લેવા માટે ઓલી ખાંડ પણ મૂકી દીધી છે. હવે મારો મોહનથાળ તૈયાર થઈ રહ્યો છે. બે વર્તી ગયા છે. અને આ બાજુ ગાઈઝ અમારો વરસાદ પણ ચાલુ છે, વરસાદ પણ ચાલુ છે ગાઈઝ. બતાવું બહારથી.
જો ગાઈસ, કેવો વરસાદ પડી રહ્યો છે. અહીં તો વાછટ આવે છે ગાઈસ. તો અહીંયા હે લોટ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો બદામી કલરનો થઈ ગયો છે, એટલે લોટ શેકાઈ. અહીંયા મમ્મી લઈ રહ્યા છે ચા.
જો મિત્રો, ધોધમાર વરસાદ ચાલુ છે અત્યારે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અને આ બાજુ ચાલે છે મોહનથાળની ચાહણી. આપણે લોટ શેકી નાખ્યો છે ને ચાહણી ઉતારવાનું મૂકી ચાલુ કરી દીધું છે. અને આ બાજુ આપણું દેશી રીંગણું, ઓર્ગેનિક, દવા છાંટ્યા વગરનું પેલું રીંગણું ઉતર્યું છે, તો એનો ઓરો બનાવવાનો છે, એટલે રીંગણું શેકાય છે. અને અહીંયા અમારે બંસીબેન ચાહણી ઉતારે છે. તો આજે બનાવવાનો છે મોહનથાળ. અહીંયા લોટ શેકાઈ ગયો છે. આ લોટ ઘીમાં શેકી નાખ્યો છે. એક કિલો ઘી છે, એક કિલો લોટ છે, એક કિલો ચાહણી ઉતરે છે.
જો મિત્રો, આપણે ચાહણી આવી ગઈ છે. થાળીમાં તેલ બેલ બધું ચોપડીને તૈયાર રાખ્યું છે. હવે બસ મિક્સ કરી દેવાનું છે, પછી આપણો મોહનથાળ તૈયાર થઈ જશે. તો જુઓ મિત્રો, હવે છે એ આમાં ઠલવી દેવાની છે અને પછી થોડુંક ઠરી જાય એટલે ઢેફલી પાડી લેવાની છે. મિત્રો જુઓ, એટલું બધું પાણી આવી ગયું છે અને આપણો મોહનથાળ તો બની ગયો છે. તો હવે ગાઈસ, આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. નેક્સ્ટ બ્લોગ પછી આવશે. Bye bye, see ya.